દેશમાં પુલો પડવામાં વ્યસ્ત છે અને એક નેતા સન્માન ઉઘરાવવામાં વ્યસ્ત છે. પહેલગામના હુમલા બાદ જેની રગોમાં સિંદૂર દોડતું હતું, શું ગંભીરા બ્રિજ પડ્યા બાદ તેની રગોમાં સિમેન્ટ દોડશે? જવાબ છે ના. શું આતંકવાદી હુમલાઓથી વોટ મળી શકે એટલા માટે નેતાઓ જોશમાં આવી જાય છે? શું પુલો પડ્યા પછી વોટ છીનવાઈ શકે છે એટલા માટે નેતાઓ છુપાઈ જાય છે? જવાબ છે હા. બંગાળની અંદર એક પુલ પડી જતા એક મહાન નેતા બોલ્યા હતા,
ब्रिज टूट गया तो क्या कहते हैं ये लोग? ये कहते हैं ये तो एक्ट ऑफ गॉड है। दीदी, ये एक्ट ऑफ गॉड नहीं, ये तो एक्ट ऑफ फ्रॉड है, फ्रॉड।
શું આ નિયમ ગુજરાતની અંદર પણ લાગુ પડશે? પણ હું આ દુર્ઘટનામાં આપણી ભ્રષ્ટાચારી સરકાર, સોરી, શિષ્ટાચારી સરકારની પડખે ઊભો છું. તમે લાયક જ છો ખાડાવાળા રસ્તા, તૂટતા પુલ, ક્રેશ થતા પ્લેન અને આતંકવાદની ગોળીઓ માટે. બે હજાર બાવીસમાં મોરબીની અંદર પુલ પડી જતા એકસો ને ત્રીસ વ્યક્તિઓના મોત થયા. બે હજાર ચોવીસમાં તમે શું કર્યું? બે હજાર ઓગણીસમાં સુરતના Takshashila કાંડમાં નિર્દોષ બાળકો સ્વાહા થઈ ગયા. બે હજાર ચોવીસમાં તમે શું કર્યું? બે હજાર ચોવીસના જાન્યુઆરીમાં બરોડાની અંદર Harni બોટકાંડમાં બાર નિર્દોષ બાળકો મારી નાખવામાં આવ્યા, સોરી, મરી ગયા. બે હજાર ચોવીસના માર્ચમાં તમે શું કર્યું? જ્યારે આટલા બધા માણસો મરતા હોય તો એમાં બીજા દસ ઉમેરી લો ને ભાઈ, એમાં રાડો શું પાડો છો? પ્રશ્નો શેના પૂછો છો? આ જ પ્રશ્નો વોટ માંગવા આવતા નેતાઓને જઈને પૂછો ને. ત્યારે તો મફત ભજીયા અને ચેવડો ખાઈને જઈને વોટ આપી આવો છો અને હવે કહો છો
कि डार्लिंग, पॉलिटिक्स ने इस देश को खत्म कर दिया है।
તમને દેખાતું નથી કે આપણા પ્રધાનમંત્રી આટ આટલું ફરીને સર્વોચ્ચ સન્માનો ઉઘરાવી રહ્યા છે? આવું અતિ મહત્વનું કામ છોડીને શું તમારા પ્રધાનમંત્રી દેશનું infrastructure ચેક કરવા માટે નીકળે? જવાબદાર નેતા અને અધિકારીને ઘરે બેસાડી દે? પહેલા તમારા ભેજા ચેક કરો. તમે પોતાના માટે જીવ્યા છો અત્યાર સુધી, દેશ માટે નહીં. અને એટલે જ બગીચામાં ઉગેલા ફૂલ છોડીને તમારે કીચડમાં ઉગેલા ફૂલ માથે ચડાવવા પડે છે. જય હિન્દ.